આને કહેવાય શીર્ષાશન. શીર્ષાશન કરવાથી અનેક ઘણા લાભ થતા હોય છે, જે લોહીનું પરિભ્રમણ શરીરના અંદર મસ્તક તરફ લોહીનો પ્રવાહ જાય, જેનાથી મગજના અંદર તાજગી મળે, સ્ફૂર્તિ મળે, મગજને પૂરેપૂરું શક્તિ મળે, મગજ બરાબર શક્તિ મગજની વધે. આનાથી હૃદય મજબૂત બને. બીજા પણ નાના મોટા કોઈ પ્રોબ્લેમ હોય તો એનાથી મટી જાય. શ્વાસોશ્વાસની ક્રિયા પણ ઉધર્વ થાય, જેનાથી આપણું ચિત્ત ભગવાનમાં લાગેલું રહે અને શરીરની ચામડી ઢીલી પડી ગઈ હોય તો એ પણ ચામડી પણ મજબૂત બને, ઢીલી પડતી અટકી જાય અને પાછી યુવાની જેવો તમને અહેસાસ થાય. અને આમાં ઘણા બધા એવા અનેક ફાયદાઓ રહેલા છે, જે પરંતુ વસ્તુ એટલી એવી છે કે સશક્ત માણસોએ આનું આસનનો અભ્યાસ કરવો જોઈએ. કદાચ ગફલત થાય તો શરીરને નુકસાન થાય, ગરદન કાં તો મરડાઈ જાય યા તો કોઈ બી શરીરના અંગને નુકસાન થઈ શકે જો બેલેન્સ ખસી જાય તો. એટલે બરાબર અભ્યાસ જેને સશક્ત હોય એને જ કરવો. જય હો, જય હો, જય હો.
પૈસા દે પાંચસો રૂપિયા રોકડા પાકીટ દવા રાખે તો પણ ના કરે.
શીર્ષાસનના અંદર પદ્માસન પણ કરી શકાય.
પૂરો બધા આવે છે.
આને પદ્માસન કહેવાય, શીર્ષાસન પદ્માસન.